નખત્રાણા તાલુકાના વિગોડી ગામે પિતાની હત્યા કરનાર આરોપી પુત્રને પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ચોક્કસ બાતમીના આધારે પોલીસે છાપો મારી અને આરોપી પુત્રને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના વિગોડી ગામે થયેલ ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને નખત્રાણા પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પોતાના પિતાની હત્યા કરવા બદલ અબુબક્કર ફકીર મોહમ્મદ નોડે, ઉંમર વર્ષ 40, રહેવાસી વિગોડી, તાલુકો નખત્રાણાવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને નખત્રાણા તાલુકાના વિગોડી ગામે રહેતા ફકીર મામન નોડે પોતાના રહેણાંક મકાનમાં આંગણામાં રાત્રિએ સૂતા હતા. તે દરમિયાન તેમના દીકરા નામે અબુબક્કર ફકીર મામન નોડે, રહેવાસી વિગોડીવાળાએ રાત્રિના ભાગે પથ્થરથી મોઢાના ભાગે ગંભીર પ્રકારની ઈજા કરી તેમનું સ્થળ પર મોત નિપજાવી નાસી ગયો હતો. દરમિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા અને અન્ય ટીમના લોકોએ તેમને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.